મિત્રો, લાઈવ પ્રૂફ સાથે જોઈ રહ્યા છો કે આજે વરિયાળીનું વાવેતર બતાવી રહ્યો છું. આજે વરિયાળીનું વાવેતર દેખાડી રહ્યો છું કે મિત્રો કેવી છે વરિયાળી. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાર ખેતરની અંદર વરિયાળીનું વાવેતર બતાવું અત્યારે હાલનો અંદર, તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો મિત્રો, અત્યારે હાલની અંદર વરિયાળીનું વાવેતર દેખાડી રહ્યો છું. તો મિત્રો, આ છેલ્લા ખેતરમાંથી બતાવી રહ્યો છું. અત્યારે આ છેલ્લા નંબરનું ખેતર છે. તો મિત્રો, એનાથી આ છેલ્લેથી બીજા નંબરનું ખેતર છે, એની અંદર વરિયાળી છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વરિયાળીને મિત્રો 2 મહિના ઉપર થઈ ગયો છે. આ બે ખેતરમાં વાવેતર કરેલ છે. મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો આગળની વરિયાળી બતાવું. અને હજી 2 મહિના થયા છે, 2 મહિનામાં થોડા દિવસ બાકી છે હજી. ત્રીજા નંબરનું ખેતર આવી ગયું. તો જોઈ શકો મિત્રો, આ ચોથા નંબરના ખેતરની અંદર આવી ગયા છે. ચાર ખેતરમાં વરિયાળીનું વાવેતર કરેલ છે.
અને મિત્રો, પાંચમા ખેતરની અંદર જીરાનું વાવેતર કરેલ છે, એની અંદર પણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળી જશે મિત્રો. તો મિત્રો, અમારી સપોર્ટ કરવાની, તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં વિડીયોની અંદર. જો મિત્રો વરિયાળી, મિત્રો સામે ખેતર દેખાય એમાં જીરાનું વાવેતર છે. આ બાજુ બધાએ વરિયાળીના ખેતર છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.